રામ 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 હું મારી વાત શરૂ કરું એની પહેલા મને જે ફિલિંગ આવી છે એને પહેલા વ્યક્ત કરી દઉં પછી મારી વાત શરૂ કરું મારા એક નિવેદનને કારણે જે ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાણો એની મેં અનુભૂતિ પણ કરી મેં તો પેલો ફોન આવ્યો એને જ કહી દીધું કે મારી તો આવી કોઈ ભાવના હોય નહીં છતાં આપને એમ હોય તો તો હું માફી છું અને એને સલાહ પણ આપી ભાઈ કે તમને તમને એમ લાગતું હોય કે મારે આવું લખવું જોઈએ કે આવું બોલવું જોઈએ એવું મને મોકલો તો હું એ પણ લખી દઉં મેં તો એમાં સહજ ભાવે એવું કીધું હતું એ વાત તો અલગ છે પણ પછી જે અત્યાર સુધી ચાલ્યું અને અત્યારે હું અહીંયા આવું એવી અમારે અરે વાત થઈ હતી કે કાલ સાત વાગે સાત સાડા પહોંચવું ને આ પાટીથી હું આવી જઈશ અમે કાર્યક્રમ કોલેજનો પૂરો કરીને અહીંયા નીકળ્યા અહીંયા હું પહોંચું ત્યાર પહેલાંની મારી મનસ્થિતિ અલગ અલગ હોય પણ પહેલી વખત હું ચૂંટણી સભામાં જતો હોઉં રૂટીન કાર્યક્રમમાં જે હું વાંકાનેર વિસ્તારમાં ગયો હોઉં ક્યાં ગયો અને ઢોલ નગારા સાથે મારું ત્યાં સ્વાગત થાય એ ક્ષત્રિયો સિવાય કોઈ કરી ના શકે શક્ય જ જ નથી એ ત્યાંથી મારું ઊંધી રીતે સ્વાગત થવાની સંભાવના બટ નેચરલ છે એ મારી પણ એમાં કઈ મને એવું અતિશયોક્તિ કહેવાનું પણ કોઈ કારણ નથી આજના કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન રાજ્યસભાના મારા સાથીદાર કેસરીદેવસિંહજી બીજા મારા રાજ્યસભાના સાથીદાર રામભાઈ ભાઈ મહેન્દ્રસિંહ સરવૈયા અને ભરતભાઈ બોગરા બે અમારા પ્રદેશના આગેવાન કિરીટસિંહજી રાણા ગુજરાત સરકારના પૂર્વ મંત્રીશ્રી અલ્પેશભાઈ ઢોલરિયા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી ધવલભાઈ દવે અમારા પ્રભારી રાજકોટ જિલ્લાના पृथ्वीराज सिंह जी जाडेजा तालुका पंचायत अध्यक्ष वीरेंद्र सिंह झाला हमारा महामंत्री राजकोटना नरेन्द्र सिंह झाला महामंत्री मोरबी जिलों भाजप नरेन्द्र सिंह जाडेजा डेप्यूटी मेयर नरेन्द्र सिंह जी रालो संघना चेरमेन शक्ति सिंह जी जाडेजा ग्रुप वंडल कनक सिंह जी जाडेजा समाज अग्रणी दशरथ सिंह झाला मोरबी समाज अध्यक्ष धर्मेंद्र भाई भगत काठी क्षत्री समाज अग्रणी चांपराज भाई बायल काठी समाज आगेवान, सुरेश भाई खसिया सुरजीत भाई धादल जनकभारूभा झाला प्रदेश महामंत्री राजपूत युवा संघ મહેન્દ્રસિંહ ઝાલા જિલ્લા સહકારી પ્રેસ ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળા દડવા ગિરિરાજસિંહ જાડેજા જિલ્લા પંચાયત સભ્યશ્રી રાઈસિંહજી જાડેજા ઉપપ્રમુખ શહેર ભાજપ જયદીપસિંહ જાડેજા કોર્પોરેટર શ્રી રાજકોટ સુરેન્દ્રસિંહજી વાળા કોર્પોરેટર શ્રી મયુરસિંહજી જાડેજા મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ ઇન્દ્ર વિજયસિંહજી ચુડાસમા સમાજ અગ્રણી

એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી આજે એક ચૂંટણીની અને એ બી અનઆયોજિત કાર્યક્રમ એ કોઈ કાર્યક્રમ પણ નહોતો અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ન્યાય જ્યાતા એવો કાર્યક્રમ એ કઈ કામ નો નહોતો એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો જયરાજસિંહજી એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજું કોઈ વાતનું નથી હું મારા માટે નહીં મારા માટે નહીં સાહેબ શબ્દ વાપરું છું સમજીને વાપરું છું ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું જયરાજસિંહ ના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે મિત્રો હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું મિત્રો પાર્ટી હું તો આ બધા પ્રવચનો કરતા હતા ને તો હું નામ લેવાના મતનો નહોતો છે નહીં ટાઈમ માટે નહીં જઈ રહ્યા છે હું જેના નામ બોલ્યો માફીના વિડીયોમાં એને લોકો ટ્રોલ કરે છે કે તે હું કમાન કીધું એટલે હું આપના નામ લેવાના મતનો નહોતો પણ નામ ના લઉં તો આપને એમ લાગે કે અમારા નામ નામનું લીધા એટલા માટે અન્યથા નામ લઈને પાછા ઈ નામ ગણતા છે ને અટણ કોઈક લખતા હોય છે નહીં એટલે આપણે બીજો મુદ્દો એક મારે જે કહેવાનો હતો એ તો હતો બીજો એક મુદ્દો એવો હતો કે મને ઘણા આગેવાનો એમ કીધું કે આપ કયો તો અમે એવું નિવેદન આપીએ તમારા ટેકામાં મેં બધા આગેવાનો ના પાડીશું કોઈના નામ બોલવાના મતનો નથી નથી મારો મત છે કે હું તમે મારા ટેકામાં નિવેદન કરો એ તમારી સામે આવે તો મારા કારણે તમારે નવી ક્યાં શરૂ કરવી એટલે હું આ સંપૂર્ણ ક્ષતિ મારી વ્યક્તિગત ક્ષતિ છે અને એનો જવાબદાર પણ હું જ છું અને એના કારણે ક્ષત્રિય સમાજના પણ કોઈ આગેવાનોને કંઈ પણ નાનું મોટું કરવાનું આવે એ પણ મારા મનમાં ઈચ્છા નથી હું એ મતનો નથી કે પાંચ ક્ષત્રિય આગેવાનોને મારે કારણે પાછું નુકસાની સહન કરવાનું આવે એ પણ જે કાંઈક સહન કરવાનું આવે એનો જવાબદાર હું એકલો છું

જયરાજસિંહ હું આપનો આભારી છું કે આપે એક ક્ષત્રિયને સાજે એ પ્રકારે આ પ્રશ્નની અંદર રસ લીધો આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટેનો આપે પ્રયાસ કર્યો એ માટે હું અંતઃકરણપૂર્વક આપનો આભારી પણ છું આપને ધન્યવાદ પણ પાઠવું છું અને પાર્ટીનો એક વરિષ્ઠ આગેવાન હોવાના નાતે પાર્ટી વતી પણ આપને અભિનંદન આપું છું સભાની મોસમ છે પણ સભા કરવાની મારી ઈચ્છા નથી સભામાં આપણે ફરી વખત ક્યારેક મળીશું ગોંડલમાં મેં ઘણી સભાઓ કરી છે લીંબડીમાં ઘણી કરી છે પાલતાણામાં કરી છે એટલા માટે કે ચૂંટણીની સભાઓનું અત્યારનું સ્વરૂપ છે એ અને આપણે બીજો મુદ્દો એક મારે જે કહેવાનો હતો એ હતો બીજો એક મુદ્દો એ હતો બીજો એક મુદ્દો એવો હતો કે મને ઘણા એમ કીધું હતું કે આપ કયો તો અમે એવું નિવેદન આપીએ તમારા ટેકામાં મેં બધા આગેવાનો ના પાડીશું કોઈના નામ બોલવાના મતનો નથી કે મારો મારો મત છે હું તમે મારા ટેકામાં નિવેદન કરો એ તમારી સામે આવે તો મારા કારણે તમારે નવી ક્યાં શરૂ કરવી એટલે હું આ સંપૂર્ણ ક્ષતિ મારી વ્યક્તિગત ક્ષતિ છે અને એનો જવાબદાર પણ હું જ છું અને એના કારણે ક્ષત્રિય સમાજના પણ કોઈ આગેવાનોને કંઈ પણ નાનું મોટું કરવાનું આવે એ પણ મારા મનમાં ઈચ્છા નથી હું એ મતનો નથી કે પાંચ ક્ષત્રિય આગેવાનોને મારે કારણે પાછું નુકસાની સહન કરવાનું આવે એ પણ જે કંઈક સહન કરવાનું આવે એનો જવાબદાર હું એકલો છું એ હું આ તમારી સભાની અંદર સ્વીકારવા તૈયાર કોઈ નહીં મારી સરપેણમાં આવ્યા છે એને હું ધન્યવાદ આપું છું અને અભિનંદન આપું છું પણ હું એમને લાયબ્રેટી ગણવા ન ગણવા માટે હું સમગ્ર દેશના ક્ષત્રિય સમાજને વિનંતી અને અપીલ કરું છું અમારા સમર્થનમાં જે આવ્યા છે મારા મનાવીને આવેલા નથી કે અમે એમને કંઈ સમજાવ્યું હોય ને કંઈ અંડરટેબલ કર્યું હોય ને આવેલા નથી એ પ્રેમથી અને ભાવથી એમણે અમને આ યોજના બનાવીને એ બોલાય એવો પુનશ્ચ જયરાજસિંહ હું આપનો આભારી છું કે આપે એક ક્ષત્રિય અને સાજે એ પ્રકારે આ પ્રશ્નની અંદર રસ લીધો આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટેનો આપે પ્રયાસ કર્યો એ માટે હું અંતઃકરણપૂર્વક આપનો આભારી પણ છું આપને ધન્યવાદ પણ પાઠવું છું અને પાર્ટીનો એક વરિષ્ઠ આગેવાન હોવાના નાતે પાર્ટી વતી પણ આપને અભિનંદન આપું છું સભાની મોસમ છે પણ સભા કરવાની મારી ઈચ્છા નથી સભામાં આપણે ફરી વખત ક્યારેક મળીશું ગોંડલમાં મેં ઘણી સભાઓ કરી છે લીંબડીમાં ઘણી કરી છે પાલતાણામાં કરી છે એટલા માટે કે ચૂંટણીની સભાઓનું અત્યારનું સ્વરૂપ છે એ અને આજની આપણી સભાનો જે માહોલ છે એની ગરિમા જળવાઈ રહે એટલા માટે હું એને વિષયાંતર કરવાના મતનો નથી નહીં એટલે વિષયાંતર ન થાય એટલા માટે અન્યથા હું તો અપીલ એક બે મતની જ કરવાના ચૂંટણીઓમાં છું જઈ રહ્યા છે આપણા દેશની સેનામાં આઝાદીના પંચોતેર વર્ષ પછી બ્રિટિશરોનો ધ્વજ નૌકાદળની અંદર લાગતો હતો પંચોતેર વર્ષ થઈ ગયા હિન્દુસ્તાન આઝાદ થયો એને પણ આપણા નૌસેનાના કાફલામાં બ્રિટિશરોનો ધ્વજ હાલતો હતો એક વિક્રાંત નામનું જહાજ નરેન્દ્રભાઈ મોદીએ આપણા નૌસેનાને અર્પણ કર્યું એક જહાજ વીસ હજાર કરોડ નું હતું એક જહાજ વીસ હજાર કરોડ અગત્યના નથી પણ આ જહાજ સો એ સો ટકા મેડ ઇન ઇન્ડિયા હતું એમાં નથી એની અંદર પ્લેન ઉતરી શકે જ્યાંથી જ્યાંથી પ્લેન ઉડી શકે એ પ્રકારનું એ નૌકાદળનું જહાજ રજૂ કર્યું પણ એ રજૂ કર્યું ત્યારે પેલું બ્રિટિશ નિશાન ફેરવી નહીં અને એની જગ્યાએ છત્રપતિ શિવાજી મહારાજના નૌકાદળમાં જે જહાજના સિમ્બોલ હતા એ સિમ્બોલ ભારતના નૌકાદળની અંદર લાગ્યા હું આ સભાને પૂછવાના મતનો છું કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન ન હોય તો આ પરિવર્તન શક્ય છે ખરું આ પરિવર્તન અંગે કોઈ વિચારે પણ ખરું એ પ્રકારની જે મોદી સાહેબના નેતૃત્વમાં કામગીરી ચાલી રહી છે મિત્રો એના સમર્થનમાં અમે એમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની અપીલ કરવા માટે આપની વચ્ચે આવ્યા છીએ આપ સૌનો સહકાર માંગીએ છીએ આપ સૌનો અમને આશીર્વાદ મળે એ માટે અમે આપ સૌની વચ્ચે નહીં તમામ જગ્યાએ જઈને આવી બે ત્રણ વાતો છે એને અમે મૂકવાના છીએ એના આધાર ઉપર મત માગવાના છીએ નરેન્દ્રભાઈ મોદીનો સ્પષ્ટ દિશાનિર્દેશ છે આપણે કરેલા કામ લોકોની વચ્ચે જઈને મૂકો ને એના આધાર ઉપર મત માગો એની આધાર ઉપર અમે આ કામગીરી કરીએ છીએ પુનશ્ચ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જયરાજસિંહભાઈ આપનો પુનશ્ચ આ એક પ્રકારના આયોજન કરવા બદલ અંતઃકરણ પૂર્વક આભાર માનું છું આપ સૌને મારા જાજાથી જય માતાજી ખૂબ ખૂબ આભાર સાહેબ